મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મત ખરીદાયોનો આક્ષેપ લાગ્યો છે. ઠાકોર સમાજના નેતા બળદેવજી ઠાકોરે આ ગંભીર આરોપ લગાવ્યા. ડેરી મંડળીના પ્રમુખો અને મંત્રીઓને 3 થી 5 લાખ રૂપિયા આપી મતો ખરીદાઈ છે. 50%થી વધુ વસ્તી ઠાકોર સમાજની હોવા છતાં ડેરીમાં નેતૃત્વ છીનવાયું છે. પૈસાની લાલચ આપીને મનગમતા ઉમેદવારોને બિનહરીફ કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઠરાવ કરાવી અને ઉમેદવારોના ફોર્મ ભરવામાં સહી ન કરવા સરકારી દબાણ પણ ઊભું કરાયું. ડેરી સંચાલકોએ સમાજના યુવાનો માટે નોકરીની તકો છીનવી લીધી હોવાની વાત બળદેવજીએ કરી છે. સમાજના દીકરા દીકરીઓને ડેરીમાં નોકરી મળે તે માટે ડિરેક્ટર હોવા જરૂરી હોવાની પણ તેમણે વાત કરી. સમગ્ર ડેરીની ચૂંટણી પ્રક્રિયા સામે સવાલો ઉભા થયા છે.
હું લગભગ માનું ત્યાં સુધી 50% ઉપરની વસ્તી એ ઠાકોર સમાજની છે અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ ઠાકોર સમાજના સૌથી વધારે ગ્રાહકો છે. ગામડા પણ ઠાકોર સમાજના છે, પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ, હું માનું ત્યાં સુધી, મને જે વાત મળી છે ત્યાં સુધી 3-3 ને 4-4 ને 5-5 લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમનો વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં ક્યાંક આપણા સમાજના 1, 2 કે 4, 5 ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવા લોકોને 5-5 લાખ રૂપિયા આપી મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો.
તો દૂધસાગર ડેરીની ચૂંટણી પ્રક્રિયાથી ધારાસભ્ય અલ્પેશ ઠાકોર નારાજ છે. કલોલ પંથકની ફરિયાદોને આધારે અલ્પેશ ઠાકોરે ટિપ્પણી કરી. મંડળીઓમાં વહીવટદારો અલગ અને મતાધિકાર બીજા પાસે છે તેવી વાત તેમણે કરી. મતાધિકાર અન્ય પાસે હોય તે અત્યંત દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. જ્યાં અન્યાય ક્યારેય ન ચાલે તેની સામે અવાજ ઉઠાવવો પડે તેવી વાત અલ્પેશ ઠાકોરે કરી છે. ઠાકોર સમાજની વસ્તી હોવા છતાં પ્રતિનિધિત્વ નથી મળતું. સહકારી ક્ષેત્રે ઠાકોર સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળવું જોઈએ.
માફ કરશો, તમે ડેરીના અંદર તો હોવ છો પણ તમે મત આપવાનો અધિકાર પણ નથી ભોગવી શકતા. તો તમારો મત આપવાનો તો જાઓ, તમે વહીવટ તમે કરતા હોય, તમે ઠરાવ બીજાનો કરતો જાઓ, તમે આપી આવજો વાત. તમને તમારા મતની કિંમત નથી, તમારા મતની કિંમત કરવી પડે. હમણાં પેલું સરનું એટલે મતદાર યાદી સુધારવાનું કામ ચાલે છે, આમાં મતદાર